મિત્રો, જય Swaminarayan, good morning, welcome to my vlog. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે
ચાલો તો આપણે જો માંગરોળ દાડો પતાવીને નીકળી ગયા છીએ અને હવે જાય છીએ ખંભાળિયા. જો નાળિયેરીના બગીચા જો ફરતી બાજુ હો.
પેલું ગીત છે ને, નદી કાંઠે નાળી.
હા, નદી કાંઠે નાળી હેરી રે. તો જો અહીંયા રોડ ઉપર દબાવી દીધી છે ગાડી અને મસ્ત ઝાડિયારીના નાળિયેરીના ઝાડી
તો મિત્રો જો આપણે પહોંચી ગયા સતીશભાઈ SK Gujarati vlog એમને. તો જો સતીશભાઈ આગળ આગળ જાય છે ગાડી લઈને અને આપણે જઈએ છીએ પાછળ એની વાડીએ જ સીધા ડાયરેક્ટ.
અને નાળિયેર.
તો મિત્રો જો આપણે સતીશભાઈના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છે. આ છે સતીશભાઈ. કેમ છો સતીશભાઈ, મજામાં? અરે ચાલો તો અહીંથી આપણે રજા લઈ મીના જઈએ એટલે લખીમાને થોડોક આપણે કામકાજમાં હેરાન ન થઈ.
હા, હાલો હવે તમે બધા આવો રાજકોટ. હા, તો મારો પ્યાર વાહ બધી દુનિયા જો હે ને.
હા મિત્રો, જય Swaminarayan, good morning, welcome to my vlog.
Good morning.
તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે જો પહોંચી ગયા છે એ Mangrol, એક પાણી ઢોળ કે કારીજના કામમાં જે કયો તે.
Mangrol.
અને હવે આજે અહીંથી બપોરે ફ્રી થઈ અને આપણે જવાનું છે જુનાગઢ લીલી પરિક્રમા. તો તમારી સાથે બન્યા રહ્યો અને જોઈ રાખો. અને આજે એક ખાસ આપણે Youtuber ને મળવા પણ જવું છે, બહુ મોટા સેલિબ્રિટી છે સતીશભાઈ SK Gujarati vlog લખીમાં.
તો બપોરે ન્યા જવાના છે
એને આજે અહીંથી માંગરોળથી છૂટા થઈ અને બપોરે એને મળવા જવાનું છે. તો તેને તમને બતાવીએ, અમારા વિડીયોમાં અમે લઈએ અને લોકોને બતાવીએ તમને. બહુ મસ્ત વ્લોગ, એ પણ ફેમિલી વ્લોગ બનાવે છે બહુ જોરદાર.
અને નેચરલ બધું વાડીનું બધું બતાવે તમને.
હા હા, એકદમ નેચરલ બધું બતાવે છે. તો જોઈએ આપણે એની સાથે આગળ આગળ મળ્યા રાખીએ મિત્રો. અને પરિક્રમાના રૂટ પણ હમણાં તમને જોવા મળશે. તો નવા સબસ્ક્રાઈબર, નવા વ્યુઅર્સનું સ્વાગત છે અમારી ચેનલમાં મિત્રો. આમ નામ સપોર્ટ કરે રાખો.
અને નવા સબસ્ક્રાઈબર હોય એ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને,
હા, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
ચાલો મળીએ મિત્રો આગળ.
ચાલો તો આપણે જો માંગરોળ દાડો પતાવીને નીકળી ગયા છીએ અને હવે જાય છીએ ખંભાળિયા.
ના ના, ખંભાળિયું નહીં, તો એ લોકેશન મોકલ્યું છે, એને ખ્યાલ નથી આપણને ગામનું નામ તો.
સતીશભાઈ ખંભાળિયા નહીં તો કયું ગામ? ઠીક, એવું છે. હા, તો હવે જાય છીએ સતીશભાઈને મળવા માટે.
આપણે તો આ બાજુ ક્યારે આવ્યા ન હોય
આપણે આવ્યા ન હોય, પહેલી વાર જ જાય છીએ એટલે હવે લોકેશન, હા લોકેશન આવશે પછી ખબર પડશે કયું ગામનું નામ છે એ.
એટલે એના લોકેશન ઉપર.
લખીમાને અને સતીશભાઈને મળી આવવી અને પછી આગળ નીકળી પરિક્રમામાં જુનાગઢ. તો આજ અમારી સાથે બન્યા રહેજો, કેમ કે આજે જુનાગઢ અમે રાત રોકાવાના છે ને કાલે વહેલા સવારે પરિક્રમા ચાલુ કરવાના છીએ. તો ચાલો જો અહીંયા માંગરોળથી હવે સેલ્ફ માર્યો છે, તો હવે નીકળીએ છીએ આગળ. તો ચાલો પછી પાછા મળીએ. જો નાળિયેરીના બગીચા જો ફરતી બાજુ હો.
પેલું ગીત છે ને, નદી કાંઠે નાળી.
હા, નદી કાંઠે નાળી હેરી રે ભાઈ, એને ગીત આવે છે ને એની જેવું છે. બાકી અહીંયા જો બગીચા હો, બે બાજુ બે બાજુ એટલા બગીચા છે નાળિયેરીના. અહીંયા ટ્રોફાની તો ગાડીઓ ભરાય છે. આપણે હમણાં રસ્તામાં જોઈને એટલા બગીચા છે કે વાત ન પૂછો.
હાલો હાજી,
જો બધી બાજુ
હે હા, બોલો બોલો કૌશિકભાઈ.
તો ચાલો આપણે આરાધ્યા માટે નાળિયેર પણ લઈ જવા છે ચોખા.
તમારો હાઉસિંગ બધા લગભગ થઈ ગયા છે. હું એક દાડામાં માંગરોળ આવ્યો છું.
અમારે જો ફોન આવી ગયો છે તો વાત કરે છે. અને અહીંયા જો બગીચા બધા
હાઉસિંગ બધા થઈ ગયા છે, કેસિંગ ચાલુ કરે છે અત્યારે, બરાબર. એટલે કાલે કેસિંગ 99% પતી જાય. હું તમને કાલે ફોન કરું એટલે લઈ જજો.
જ્યાં નજર નાખો ને ત્યાં નાળિયેરી જ છે બધે.
હું એક તો દાડાના કામમાં માંગરોળ આવ્યો છું, એવું છે. કાલે હાન થાય છે, 99% આવી જઈશું.
તો જો અહીંયા રોડ ઉપર દબાવી દીધી છે ગાડી અને મસ્ત ઝાડિયારીના આલા નાળિયેરીના ઝાડિયેરીના નાળિયેરીના છાંયડા નીચે જો ગાડી રાખી દીધી છે. અને થોડીક વાર માટે જો આરામ કરવા માટે સૂતા છી. અને રાતે જો ભજન હતા તો બે વાગે સૂતા છે ને તો જો એની નીંદર ચડી ગઈ છે, તો એ સૂતા છે ને આપણને કઈ ઊંઘ આવતી નથી. અને ફરતી બાજુ બધે નારિયેળીના જ બગીચા છે, જ્યાં જોવો ત્યાં બધે સામે હલર હાલે છે. અને ક્યાંક ક્યાંક તો જો નાળિયેર પણ વેડાય છે. અને અહીંયા નાળિયેરીના બગીચામાં નાળિયેર પણ રોપાય છે, હજી વાવે છે. તો એવો મસ્ત છાંયો છે ને, તો થોડીક વાર માટે અહીંયા દબાવી દીધી છે, રાખી દીધી છે ગાડી કે થોડીક વાર આરામ કરી લઈ અને પછી આગળ નીકળી. એ માટે જો રાખીને જો અહીંયા તો નીંદર પણ ચડી ગઈ છે અને આપણને કાંઈ એમ ઝટ દઈને નીંદર આવે નહીં, એટલે મેં કીધું હાલો આપણે બ્લોગ લઈ લઈ. અને એ સૂઈ ગયા છે અને ગાડી ચાલુ રાખીને, એસી ચાલુ રાખીને, એટલે કઈ ગરમી પણ થાય નહીં અને વાતાવરણ પણ અહીંનું મસ્ત છે, ઠંડુ, એટલે કઈ તડકો લાગે એવું નથી કઈ. તો ચાલો થોડીક વાર આરામ કરી લઈ પછી મળી પાછા.
તો મિત્રો જો આપણે પહોંચી ગયા સતીશભાઈ SK Gujarati vlog, એમને મળવા માટે આવ્યા તો એ મને સામે તેડવા આવ્યા છે. જો એ આગળ બાઇક લઈને જાય છે અને એને વાડીએ કામ હાલે છે અત્યારે, બાજરો વાવવાનું ને હલરનું કામ કાલે પૂરું થયું.
હા
તો મેં તો ઘરે નથી જવું, લખીમાં વાડીએ છે, કે આ વાડીએ છે. મેં તો હાલો આપણે સીધા વાડીએ જ જઈએ. એટલે જો આપણે સતીશભાઈની પાછળ પાછળ વાડીએ જઈએ છીએ અને એ તો જાણે આમ સીબીઝેડ લઈને જતા હોય એમ જાય છે. ઓ છૂટે છૂટ,
ગાય ગાય છૂટે છૂટ, આપણને આંબા નથી દેતા.
પણ એના રસ્તા એને જાણકાર હોય ને આપણને રસ્તા જાય ને પડે, કારણ કે ગોળાયું એટલી આવે છે.
હા,
હા, એટલા માટે જો આપણે જોઈએ છીએ, હવે જઈએ છીએ ત્યાં એની વાડીએ. ચાલો તો જો સતીશભાઈ આગળ આગળ જાય છે ગાડી લઈને અને આપણે જઈએ છીએ પાછળ એની વાડીએ જ સીધા ડાયરેક્ટ.
અને નાળિયેરી પણ એટલી છે ને આ બાજુ તો
નાળિયેરી માથામાં ભરાય છે. રોડ રસ્તા સારા છે તો વાંધો નથી વાડીના. અને જ્યાં જોવો અહીંયા તમે આમ જો નાળિયેરીના બગીચા જ છે મિત્રો, આગળ પાછળ જ્યાં જોવો ને મોજ આવે એવું છે.
વાડીના હારા છે.
આમ ગ્રીનરી એવી છે ને તમને એમ લાગે ગોવા માટે મારીએ છે એવું લાગે. તો ચાલો મળીએ હમણાં લખીમાને.
અને ફોર વ્હીલ જાય એવા રસ્તા છે.
હા, લખીમાને મળીએ આપણે
હા,
લખીમા. તો મિત્રો જો આપણે સતીશભાઈના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છે. એ આ છે સતીશભાઈ.
ભાઈ સારું.
કેમ છો સતીશભાઈ, મજામાં?
અરે મોજ મોજ, તમારે જેવું નહીં.
અરે હું અમારા જેવું ને, અરે અહીંયા જેવું નહીં એમ કયો, અમારા સિટીમાં તો હકે રહેવું ને ભૂખ્યા મર્યા જેવું ભાઈ.
તમે એસી બેસીને આવ્યા, તમે એસી બેસીને આવ્યા, અમે તડકાના ગામડે, કેટલો ફેર છે.
ઈ એસી કરતા દેશી સાચું છે ભાઈ, અમને ખબર હોય ને એસી અમે કેમ વાપરીએ છીએ એમ.
હાલો તમારી દેશી ચા પાઈ
અને અમે તો ખાસ તો એને ફેમસ સેલિબ્રિટી હોય લખીમાં છે એને મળવા આવ્યા છે. ઘણા સમયથી વિચાર કરતા હતા મિત્રો, પણ આજે જો આ સતીશભાઈનું ફાર્મ હાઉસ છે, તો ચાલો આપણે આગળ મળીએ હમણાં.
બેહો બેહો બેહો, અહીંયાથી બેહો.
તો જો મિત્રો, આપણે લખીમાને મળવા આવી ગયા છે અને સીધા વાડીએ આવી ગયા, કીધું ઘરે હેરાન નથી કરવા.
તો
હા, અને ઘર તો જોતા જાય, વાડી જોઈ લઈને અમે
અને હાઈ ક્લાસ સુલાનો દેશી ચા પીધો.
હા, ઘેરે જોતા જજો તો જ્યાં કે નહીં જ્યાં.
હા,
તમને હેરાન નથી કરવા, તમારે કામ હાલે છે એટલે.
ના ના, તમને ખોટી નથી કરવા લખીમાં.
અરે ખોટી હું નો છે, ખોટી થોડી કઈ કિંમત છે, માણસની કિંમત છે આપણે કામ.
તો જો મિત્રો, આપણે સીધા અહીંયા સતીશભાઈને લખીમાને મળવા માટે વાડીએ સીધા આવી ગયા છે કે આપણે આ બાજુ નીકળ્યા હોય તો મળતા જાય, તો એ લોકો રાજકોટ આવશે, બાકી તો એ વાતો કરશે કે આવશું આવશું એમ.
નહીં આવશે રાજકોટમાં.
તમે ને ભરતભાઈ નીકળ્યા હતા પણ ત્યારે ટાઈમની કટોકટી હતી ને.
હા, ઘર છે.
હા, એ નક્કી ન હોય. હા, ભરતભાઈ નક્કી ન હોય. ચાલો તો અહીંથી આપણે રજા લઈ મીના
હા,
હા, હાલો હવે તમે બધા આવો રાજકોટ.
જઈએ, એટલે લખીમાને થોડોક આપણે કામકાજમાં હેરાન ન થઈ.
હા, તો મારો પહેરવા બધી દુનિયા જો હે ને.
હા, એ તો ભલે ને જોવે, આપણે છે એ છે,
હા, એ તો ભલે જોવે તમારે
બુસ્કોટ પહેરીને બેઠી.
એમાં શું વાંધો તો.
હા,
તમારે તો ઈ છે એટલે ઈ જોવાનું જ હોય.
આ તડકો લાગે, હાથમાં તડકો લાગે. હા, પાછો અમારો વાહા ખુલ્લા હોય,
લાગે એટલે પહેરવું જ પડે. હા હા, તમારે ઓલા
હા,
વાહામાં તડકો લાગે.
કપડા પહેર્યા હોય એટલે એમ જ હોય.
તો હવે તમારે આવવાનું છે સતીશભાઈ, અમે આવી ગયા છીએ
આ વખતે પાકું તમારે અહીંયા આવી.
ફેમિલીમાં, અને મારું હાવ નજીક જ છે ગોંડલ ચોકડી.
હા, જો ત્યાંથી નીકળશું એટલે આવીશું.
હે,
2 કિલો લોટ લેતો જજો શેણા, અમે આવી જાવ ટૂંક સમય.
પાકું પાકું, એ ફાઇનલ તમ તારે, એ ટેન્શન લ્યોમાં તમે.
સાહની દૂધ છે તો લેતો હોય છે.
તમને ઈ ભજીયા બનાવીને ખવડાવશે.
આ સાહની દૂધ નું કીતેલું ભરતો હોય છે.
હા, તો સારું લ્યો, તો મજા આવી જાય. તો મિત્રો, આપણે જો સતીશભાઈની વાડીએથી હવે રજા લઈએ છીએ, નીકળીએ છીએ, અને એનું બાજરાનું અત્યારે વાવેતરનું કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. માંડવીનું કાલે એને કામ પૂરું થયું અને આજે હવે બાજરાનું નવું અત્યારે વાવેતર કામ ચાલુ છે. તો મળીએ આપણે આગળ. જો મિત્રો, સતીશભાઈ અમને પરાણે ઘરે લઈ આવ્યા છે. અમારે નીકળી જવું હતું, લેટ થતું હતું કે ના આવો ને આવો ઘરે, એ કે અમારું ઘર જોતા જ જાઓ.
તો જો અમે એના ઘરે પહોંચી ગયા છીએ, સતીશભાઈ ના ઘરે.
પણ બહુ વગડો મોટો છે.
હા, વાડીને ખેતર ઝાઝા રહ્યા ને એટલે જો માંડવીના હલર હાલેલા, જો માંડવી બધી પડી છે એને અહીંયા.
તો જો મિત્રો, આપણે સતીશભાઈની ઘરે આવી ગયા છે અને કાલે ઓપનર હાલી ગયું છે. જો માંડવીના ઢગલા પડ્યા છે. આવી એમના ખુરશી. તો ચાલો મિત્રો, જો આપણે નીકળી ગયા સતીશભાઈને લખીમાને મળીને, પણ બહુ મજા આવી. પેલા વાડીએ ગયા અને વાડીએ ચા પાણી પીધા, લખીમાને મળી લીધું. એને આજે શું છે બાજરાનું વાવેતર હાલતું હતું, અને પછી પરાણે સતીશભાઈ ઘરે લઈ ગયા. અને ભાઈ એટલી આમ મજા આવી કે આપણને અજાણ્યું લાગે જ નહીં, એમ ઘર જેવું જ લાગે. માણસો બધા એટલા એ ગુડ કે બહુ મજા આવી ગઈ એમ. આપણને મહેમાન ગતિ કરાવી બહુ મસ્ત, સારામાં સારી એમ. તો સતીશભાઈનો લખીમાનો ખૂબ ખૂબ દિલથી આભાર.
તો જો હવે જુનાગઢ જવા માટે નીકળી ગયા છીએ. તો હવે કલાક થશે અહીંથી કા?
1.5 કલાક.
કલાક દોઢ કલાક હવે થશે જુનાગઢ પહોંચી. ત્યાં હવે પછી આગળ પાછા મળીએ આપણે. ચાલો જુનાગઢમાં આવે.
રામની રે બીજી વાતો ના હોય જો, મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે, મિત્ર કોને કહેવાય જો, મિત્રમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, મિત્ર એને કહેવાય જો, પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો, ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો, ભાઈબંધ ભાઈબંધમાં આવ્યો મનનો મોરલો, જઈને બેઠો નંદ બાબાને ઘેર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે, જઈને બેઠો નંદ બાબાને ઘેર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે. જશોદા પૂછે છે મોરને વાતડી, ફૂલ ખીલા ફૂલવાડી રે લોલ,
શ્યામ સખી ફૂલડા વીણવા જાય ડોલરીએ ફૂલ ઘણા રે લોલ.
શ્યામ સખી ફૂલડા વીણવા જાય ડોલરીએ ફૂલ ઘણા રે લોલ,
વીણી છૂટીને ભરી સાબડી રે લોલ.
વીણી છૂટીને ભરી સાબડી રે લોલ,
રાધાજીએ ગુથા શ્રીનાથજીના હાર ડોલરીએ ફૂલ ઘણા રે લોલ.
રાધાજીએ ગુથા શ્રીનાથજીના હાર ડોલરીએ ફૂલ ઘણા રે લોલ,
યાચના ઉતારા તમે અહીંયા કરો રે લોલ.
યાચના ઉતારા તમે કરો રે લોલ,
જુનાગઢમાં
તારા કરશું શ્રીનાથજીની સાથે યમુનાજીને ઘાટે શ્રીનાર ડોલરીએ ફૂલ ઘણા રે
રાધાજીએ પૂછ્યા શ્રીનાથજીના હાર ડોલરીએ ફૂલ ઘણા રે લોલ.
આજના ભોજનિયા અહીંયા કરો રે લોલ.
આજના ભોજનિયા અહીંયા કરો રે લોલ.
ભોજનિયા કરશું યમુનાજી ઘાટે શ્રીનાથજીના ઘાટ મારે લો.
ગાયું સારવા જાય વાલા લેર ખડા રે, નંદ ગાયું સારવા જાય વાલા લેર ખડો રે.
રે જશોદા
બેઠા છે ઉદાસ વાલમ લેર ખડો રે.
નંદ બાબા ગાયું સારી આવ્યા વાલમ
લેર ખડા રે, નંદ બાબા ગાયું સારી આવ્યા વાલમ લેર ખડો રે.
આપણો કાનો થયો મોટો
વાલમ લેર ખડા રે, આપણો કાનો થયો મોટો વાલમ લેર ખડા રે.
હવે કરો સગાઈની વાત
વાલમ લેર ખડા રે, હવે કરો સગાઈની વાત વાલમ લેર ખડા રે.
સામે બરસાના
છે ગામ વાલમ લેર ખડા રે, સામે બરસાના છે ગામ વાલમ લેર ખડા રે.
ના ભીખુભાના ગામ
વાલમ લેર ખડા રે, ના ભીખુભાના ગામ વાલમ લેર ખડા રે.
એની રાધા
થઈ છે મોટી વાલમ લેર ખડા રે, એની રાધા થઈ છે મોટી વાલમ લેર ખડા રે. રાધા બહુ રૂપાળી વાલમ લેર ખડા રે, મારી રાધા ગોરી કોળી વાલમ લેર ખડા રે.
કાનો ગાયું
નો ગોવાળ વાલમ લેર ખડા રે, કાનો ગાયું નો ગોવાળ વાલમ લેર ખડા રે.
કાનો માખણ
ચોરી ખાય વાલમ લેર ખડા રે, કાનો માખણ ચોરી ખાય વાલમ લેર ખડા રે.
એવી સગાયું
નો થાય વાલમ લેર ખડા રે, એવી થાય વાલમ લેર ખડા રે.
એટલે ત્યારે નહોતી થતી.
ગોકુળ ગામ
વાલમ લેર ખડા રે, જશોદા આવ્યા ગોકુળ ગામ વાલમ લેર ખડા રે.
જશોદા બેઠા
છે ઉદાસ વાલમ લેર ખડા રે, જશોદા બેઠા છે ઉદાસ વાલમ લે રખડા રે. તો રાધા પડી માંદી વાલમ લે રખડા રે. તો વેદને તેડાવા વાલમ લે રખડા રે. ત્યાં તો વેદને તેડાવા વાલમ લે રખડા રે. તો રાધાનો થાય વાલમ લે રખડા રે. તો રાધાનો થાય વાલમ લે રખડા રે. આમાં કાનો કાંઈ ન જાણે, તો વ્રજની ગોપી આવી વાલમ લે રખડા રે. તો વ્રજની ગોપી આવી વાલમ લે રખડા રે. ઓલો કાનો ક્યાંક જાણે વાલમ લે રખડા રે. ઓલો કાનો ક્યાંક જાણે વાલમ લે રખડા રે.
રાધનમાં નાખો.